નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. ઇટોલા ગામમાં લોકસભા ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા હતા. જમીન સંપાદન પ્રક્રિયાના વળતર મામલે ખેડૂતોને અન્યાય થયો હોવાની લાગણી હતી. VADODARAમાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં એસી હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. હાલ એકસો પચીસ જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની સુવિધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું. એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે થયેલી મારામારી બાબતે એબીવીપી દ્વારા ડીનને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. સાધલીમાં જૂની અદાવતમાં મહિલા સરપંચના પુત્રએ મહિલા સભ્યના પતિને લાકડીઓના ફટકા માર્યા હતા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો હતો. પોલીસે હુમલાખોરની શોધખોળ હાથ ધરી છે. હવે જોઈએ વિગતવાર સમાચાર. મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડી સોનાના દાગીનાની ચોરી તેમજ ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપી ઝડપાયો હતો. VADODARA શહેરના મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા પોલીસને સૂચના આપવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડી સોનાના દાગીનાની ચોરી તેમજ ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ ઇમરાન મિયા મલેક, જે હરણી રોડના મીરા ચાર રસ્તા પાસે હોવાની બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે ઇમરાન મિયા મલેકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઇમરાન મિયા મલેકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. કરજણના સીમડી ગામના રહીશોએ ગેરકાયદેસર રીતે થતા દારૂના વેચાણ બંધ કરવા બાબતે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. VADODARAના દિવાળીપુરા ખાતે આવેલ કલેક્ટર કચેરી ખાતે આજરોજ સીમડી ગામના લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા. કરજણ તાલુકાના સીમડી ગામે રહેતા રહીશોએ ઘણા સમયથી ગામમાં થતા ગેરકાયદેસર દારૂના વેચાણ સંદર્ભે રજૂઆત કરી હતી. વારંવાર ગામ લોકોને રજૂઆત કરવા છતાંય કોઈપણ જાતનો નિકાલ નહીં આવતા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપ્યું હતું કે સીમડી ગામમાં લેડીઝ તથા પુરુષો મળીને ચાર જણા અલગ અલગ સ્થળે દેશી દારૂનો ધંધો કરે છે. ગામ લોકો એમ પણ જણાવ્યું હતું કે ઘણા બધા પરિવારો આ દેશી દારૂના દૂષણમાં વેરવિખેર થઈ ગયા છે.
ઘણા બધાના મોત પણ થયા છે. આ અંગે કાર્યવાહીની રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં આજે કલેક્ટર કચેરીએ આવવું પડ્યું હતું. ગાંધીના ગુજરાતમાં કડક દારૂબંધીની વાતો માત્ર કાગળ ઉપર ન રહે અને લોકલાગણી અને માંગણીને માન આપી તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તો જ તંત્રની સાર્થકતા પુરવાર થશે.
કરજણ તાલુકા સીમડી ગામથી આવેલા છે. અમે દારૂની રજૂઆત લઈને આવેલા છે, જેથી અમારા ગામમાં ખૂબ જ દારૂ વેચાઈ રહ્યો છે. કારણ કે અમારા ગામમાં નાના નાના છોકરાઓને બધા દારૂથી બહુ જ લતે લાગી ગયા છે. કારણ કે અહીંયા અમારા સવારથી સાંજ સુધી છોકરાઓ દારૂ જ પીવે છે. આખો દિવસ મજૂરી કરે, એ મજૂરીના પૈસાથી દારૂ પી જાય, પછી ઘરમાં એક મા બાપથીને બધું જે બબાલ કરે, આમને તેમ બધું બહુ કરે છે. એટલા માટે અહીંયા અમે અરજી લઈને આવ્યા છે. અમે પહેલાં કરજણ આપી હતી, કરજણ મામલતદારમાં આપી હતી, ત્યાર પછી એસપી સરને બી આપેલી છે. ને આજે અમે ત્યાં અગિયાર દિવસ થઈ ગયા, ત્યાં સુધી હજુ કંઈક બી નિકાલ આવ્યો નહીં. એટલા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ માટે આવ્યા છે અહીંયા અરજી લઈને.
એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે થયેલી મારામારી બાબતે એબીવીપી દ્વારા ડીનને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહીની રજૂઆત કરી હતી. VADODARAની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં છાસવારે મારામારીના બનાવો બનતા હોય છે. વિદ્યાર્થી સંગઠનો પોતાનું અસ્તિત્વ સાબિત કરવા આ પ્રકારના કૃત્યો કરે છે. આવા વિદ્યાર્થી સંગઠનો કોઈ રચનાત્મક અને વિદ્યાર્થીઓને યુનિવર્સિટીને ગૌરવ અપાવે તેવા કાર્ય કરતા હોય તેવું ભાગ્યે જ જોવાય છે. ગતરોજ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે બનેલ મારામારીના બનાવમાં એનએસયુઆઈના વિદ્યાર્થી અગ્રણી સુજાન લાડમેદ મારામારી કરતા કેમેરામાં કેદ થયા હતા. ત્યારે આજે એબીવીપી દ્વારા પોલિટેકનિકના ડીનને એનએસયુઆઈના આગેવાન સામે પોલીસ ફરિયાદ કરે તેવી રજૂઆત કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે વિદ્યાર્થીને માર પડ્યો છે તેને હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ કરી નથી, ત્યારે એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એબીવીપીની વિદ્યાર્થીની દ્વારા મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂમાં કબૂલ્યું હતું કે આ જે મારામારી થઈ છે તે બંને વિદ્યાર્થીઓના અંગત મામલો છે, ત્યારે એબીવીપી આ વિષયમાં કેમ વધુ રસ ધરાવે છે તેની સામે પણ ઘણા સવાલ ઊભા થયા છે.
सर हमने वही अपना आंदोलन का आंदोलन पत्रिका दी हमने कि ऐसा ऐसा हो रहा है एन एस यू आई द्वारा कि हर आए दूसरे दिन स्टूडेंट्स को परेशानी हो रही है, उनसे मारा पीटी कर रहे हैं। तो फिर हमने उसके लिए हमने सर से रिक्वेस्ट की और आवेदन भी दिए। तो सर ने बोला कि हम जल्द से जल्द एक्शन लेंगे। तो अब समय फैकल्टी के एक्शन का इंतजार रहेगा, फैकल्टी जितना हो सके उतना जल्दी हमारे लिए करे। तो नहीं ऐसा शायद तक कोई स्टूडेंट ऐसा कुछ अंदाज तो नहीं है, बट मारा मारी सर पहले भी एक बार धमकी दे चुके थे और सर दो तीन दिन से लगातार उसको परेशान किया जा रहा था, मारा जा रहा था उस स्टूडेंट को।
जिस तरह से मारामारी हुई सही है कि गलत है?
सर बहुत गलत है। आप जो आप इस फैकल्टी के हैं भी नहीं, फिर भी अगर आप इस फैकल्टी में आते हैं, अपने से जूनियर स्टूडेंट्स को मारते हैं, तो सर ये कहाँ से सही है?
પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબીએ દરોડા પાડી નવ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાછળ રહેતો યોગેશ ઉર્ફે લાલો જસુભાઈ રાજપૂત તેના ઘર પાસે આંકડાનો જુગાર ચલાવે છે. પોતાના ઘર પાસે માણસોને બેસાડીને જુગાર રમાડી રહ્યો છે. જે બાતમી મળતા પીઆઈ એસડી રાતરડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડીને નવ જુગારીયાઓને એકવીસ હજાર ચારસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જેમાં બાબુ ગુલાબ હુસેન દિવાન, અયુબ ખાન મોહમ્મદ ખાન પઠાણ, હઝીર હુસેનભાઈ સલાટ, મોહમ્મદ રિયાઝ રફીકભાઈ અરબાસી, નાસિર શાહ અહેમદ દશા દિવાન, કમલેશ હસમુખભાઈ ભાટિયા, જશવંત જીવાભાઈ વણકર, એહઝાઝ હુસેન, શાકિર હુસેન જમાદાર તથા સદાશિવ પુનલેરકર તાયડેનો સમાવેશ થાય છે. જ્યારે યોગેશ ઉર્ફે લાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે રોકડ ચૌદ હજાર ચારસો દસ, પાંચ મોબાઈલ ફોન સહિત એકવીસ હજાર ચારસો દસનો મુદ્દામાલ કબજે કર્યો છે. VADODARAમાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં એસી હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. VADODARA શહેર ટ્રાફિક વિભાગમાં ચારસો જેટલા જવાનો ફરજ બજાવે છે. આ જવાનો પૈકી હાલ એકસો પચીસ જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ એસી હેલ્મેટ ઇલેક્ટ્રિક ચાર્જેબલ છે. એક વખત બેટરી ચાર્જ કર્યા બાદ સાતથી આઠ કલાક ચાલે છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે ત્યારે શહેરના જંકશનો ઉપર ફરજ બજાવતા ટ્રાફિક જવાનો અસહ્ય ગરમીનો ભોગ ન બને તે માટે તેઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ એસી હેલ્મેટથી જવાનોના માથામાં ઠંડક રહેશે, જેને કારણે તેઓને ગરમીના કારણે ચક્કર આવવાનો પ્રશ્ન નહિવત રહેશે. આ એસી હેલ્મેટ ગરમીના દિવસોમાં ટ્રાફિક જવાનો માટે આશીર્વાદરૂપ પુરવાર થશે. GUJARATમાં અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગમાં જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. અમદાવાદ બાદ VADODARAમાં ટ્રાફિક જવાનોને એસી હેલ્મેટની સુવિધા આપવામાં બીજું શહેર છે. હાલ એકસો પચીસ જવાનોને જ એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં તમામ ટ્રાફિક પોલીસ જવાનોને એસી હેલ્મેટ આપવાનું આયોજન છે. આ ઉપરાંત ઉનાળામાં જવાનો માટે સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની સુવિધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બપોરના સમયે માર્ગો ઉપર વાહન વ્યવહાર ઓછો રહે છે, ત્યારે શહેરના ટ્રાફિક સિગ્નલો બપોરે એકથી ચાર બંધ રાખવાનું વિચારાઈ રહ્યું છે. તે માટે VADODARA મહાનગર સેવા સદનના સંબંધિત વિભાગ સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે. ટ્રાફિક જવાનોની સાથોસાથે શહેરમાં ટ્રાફિક જવાનો સાથે મદદમાં રહેતા ટ્રાફિક બ્રિગેડના જવાનોને પણ છાસ પાણી જેવી સુવિધા આપવામાં આવશે.
VADODARA શહેર ખાતે ભર ઉનાળામાં ધોમધખતા તાપમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી કર્મચારીઓને ગરમી ન લાગે અને એમના બોડીનું ટેમ્પરેચર જળવાઈ રહે એના માટે એકસો પચીસ એસી હેલ્મેટ નું વિતરણ કરવામાં આવેલ છે, જે તેઓ ટૂંક સમયમાં જ પહેરવાનું ચાલુ કરશે.
પોર નજીક ઇટોલા ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા હતા. ભરૂચ લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ભાજપે ઉમેદવાર મનસુખભાઈ વસાવાને ફરી મેદાને ઉતાર્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય ચૈતન્ય વસાવાને ટિકિટ આપી છે. ત્યારે હવે ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. બંને પક્ષ તરફથી જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચ લોકસભામાં આવતા ઇટોલા ગામને પોતાની માંગણીઓને લઈને ચૂંટણી બહિષ્કારના બેનર લગાવવાની ફરજ પડી છે. ઇટોલા ગામના ખેડૂતો દ્વારા મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે અને રેલવે કોરિડોરમાં જમીન સંપાદિત તથા ઇટોલાના ખેડૂતોને અન્યાય થતો હોય તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે. ખેડૂતોને વળતર રૂપે નજીવી રકમ ચૂકવીને સરકાર દ્વારા જે તે સમય લોલીપોપ આપવામાં આવ્યો હતો. જે તે સમય સરકાર દ્વારા આજુબાજુના ગામના લોકોને બમણું વળતર ચૂકવવામાં આવ્યું હતું અને ઇટોલાના ખેડૂતોની સોનાની લગડી જેવી જમીન ઇટોલાના ખેડૂતોએ આપી દીધી હતી, પણ ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળતા એ ખેડૂતોને અન્યાય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તેવું ખેડૂતો કહી રહ્યા છે. આ અન્યાયને કારણે ઇટોલા ગામના ખેડૂતોને ભરૂચ લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવાની ફરજ પડી હતી. ઇટોલા ગામના ખેડૂતોના કહેવા પ્રમાણે સ્થાનિક નેતાઓ, ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય તેમજ તમામ નેતાઓને રજૂઆત પણ કરવામાં આવી હતી. ભરૂચ લોકસભાના સંસદ સભ્ય પાંચ વર્ષ દરમિયાન ઇટોલા ગામમાં આવ્યા છે ખરા, એવા પણ લોકોએ સવાલો કર્યા હતા. ઇટોલા ગામમાં રાજકીય નેતા મત માટે આવશે તો ઘેરાવ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ ભરૂચ લોકસભાની, તો ભરૂચ લોકસભામાં ઉમેદવારોએ પોતાનો પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે ગામે ગામ આજે ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા છે. ત્યારે આજે અમારી ટીમ આવી પહોંચી છે ઇટોલા ખાતે. ઇટોલાની ખાતે જે મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ કોઈ લગ્ન પ્રસંગનો કોઈ જમણવાર નથી કે પબ્લિક ભેગી થઈ છે. આ આ જે ખેડૂતો જે છે આ એ પોતાના હકના પૈસા માટે સરકાર સામે આજે ચૂંટણી બહિષ્કારનો આ બેનરો આજે પણ લાગ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે જે ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે તેની પાસે આપણે જઈશું. મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે જે કોઈના સંપાદિત જે જમીન ગયેલી, આ જમીનની અંદર જે તે સમય સરકાર દ્વારા નજીવી રકમ ચૂકવીને આ ચૂંટણી આ વોટ લેવા માટે આ લોકોએ આ જે તે સમયે જમીનના પૈસા ન જેવી રકમ ચૂકવીને આ ખેડૂતોને તે એવું કહેવામાં આવેલું કે પછી અમે પૈસા ચૂકવીશું.
જતા રહેશે ફરજ.
તો આપણી સાથે કેટલા ખેડૂતો છે એમની સાથે વાતચીત કરીશું. શું કહેશો ખોડાભાઈ, આજે આ ગામની અંદર તમે ચૂંટણી બહિષ્કારના બેનર લગાયા છે અને તમારા આગળની રણનીતિ શું રહે?
અમને જે તે ટાઈમે બે હજાર દસમાં સંપાદન કરી ત્યારે અમે એમનો વિરોધ કર્યો હતો, કારણ કે વળતરની જે રકમ આલતા હતા એ ઘણી ઓછી હતી. પણ ત્યારે જે તે સાહેબ સમયે અધિકારીઓએ અમને એવું કીધેલું કે તમારા કેસ આર્બિટ્રેશનમાં ચાલશે, તે ટાઈમે તમને સારામાં સારું વળતર અમે અપાવીશું. સંજોગો વસતા આજે અમારા કેસ ચાલતા હતા, પણ તે લોકોએ ત્યાંથી અમને કેસ દરખાસ્ત કરી કાઢ્યા છે અને અમારા કેસ નાબૂદ કરી દીધા છે. એ બાબતે લઈને અમે ચૂંટણીનો સખત વિરોધ કરીએ છીએ.
ખોડાભાઈ, મારો એક પ્રશ્ન છે કે જે તે સમયે તમે જમીન આપી સરકારને, તો સરકારે તમને ન જેવી રકમ ચૂકવી, તો જે તે સમયે તમને ધચું પચું લાગતું હતું તો પછી પૈસા લેવાના જોઈએ.
હમ ના, અમે પૈસા વાંધા સાથે લીધા છે અને તે ટાઈમે એક સખત વાંધો હતો અને એમને એવું કીધું કે અત્યારે વાંધા સાથે પૈસા લઈ લો, પછીથી તમને સારું વળતર મળશે.
એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા એવું કહેવામાં આવેલું કે વાદા સાથે પૈસા મળશે. શું કહેશો કિરણભાઈ, તમે તો સરપંચ છો, અહીંની નેતાગીરી પણ તમે રજૂઆત કરી હોય એવું કંઈક, અને હવે તો તમે ભાજપના સરપંચ છો જ, અને આ નેતાઓ આવવાના, ચૂંટણી બહિષ્કારના બેનર છે, શું કહેશો?
એટલે અમે રજૂઆતો કરી હતી નેતાઓને, સ્થાનિક નેતાઓને, ઉપર લેવલ સુધી, સંસદ સભ્ય, ધારાસભ્ય બધાને રજૂઆત કરી હતી. હવે જો અમારું જ્યાં સુધી આ પ્રશ્ન નિકાલ નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
દબાણ આવશે તો
દબાણ આવશે તો પણ અમે એક સાથે જ છે, બધા ખેડૂતો એક સાથે જ છે,
સાથે જ છે, અને કદાચ માંગ સરકારી નહીં પૂરી કરે તો
તો અમે ચૂંટણીનો બહિષ્કાર જ કરીશું. અમે
લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કાકા, તમે શું કહેશો, કેટલા સમયથી રહો છો, શું ઘટના છે અને આજે ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે?
બે હજાર ને દસની અંદર સરકારે ખેડૂતો પાસેથી રેલવે કોરિડોર માટે જમીન સંપાદિત કરી. તે વખતે કોણીએ ગોર વળગાડ્યો, અમોને ભાવ આલ્યો કે ત્રણ ને પિસ્તાલીસ કે ત્રણ પંચાવન. પછી તમને કહ્યું કે તમે આરબી કેટર નીમીશું. આરબી કેટર નિર્માણ કોઈ ઠેકાણું ના પાડ્યું. ધારાસભ્યોને રજૂઆત કરવાની કહ્યું તો ધારાસભ્યો તો એમનો રોટલો છે કે આપણું કહી દે. અમારા અત્યારના જે ઉમેદવાર છે લોકસભાના, કોણ? મનસુખ વસાવા, એમને પૂછી આવો કે ઇટોલાના મત વિસ્તારમાં તમે કોઈ દાડો પગ મૂક્યો છે?
જોયું છે.
જોયું છે ઇટોલા? પૂછી આવો જઈને. ખરેખર તો એમને ટિકિટ જ ના આપવી જોઈએ. આવા ધારાસભ્ય, આવા સંસદ સભ્યો શું થઈ કઈ કરવાના? અમારું બોલું ખ્યાલ આવ્યો? એટલે ખેડૂતોનો સખત વિરોધ છે કે અમને વળતર પૂરેપૂરું જમીનનું મળવું જોઈએ. તમે જાઓ અત્યારે, એ લોકો જે એજન્સીએ સંપાદન કરી છે ને, એના પેપર પર મેં લખીને આપેલું છે કે અમારી સોનાની લગડી જેવી જમીન અમે તમને આપીએ છીએ, પણ સાથી કે કે રાષ્ટ્રીય પ્રોજેક્ટ છે એટલા માટે, દેશના હિત માટે, નહીં કે અમારા સ્વાર્થ માટે. તો અમારી મિલકત અમે આપીએ છીએ તમને, તો વિચારવું જોઈએ ને. અને આ રીતે અમે આજે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
મફતના ભાવે લઈ લીધું.
અમે મત આપવાના નથી. કોઈ રાજકીય નેતાઓ ગામમાં પ્રવેશ કરવાનો નહીં. અને ખાસ તો અમારા સંસદ સભ્યને બોલાવો. કોને? મનસુખ વસાવાને, કે તું જા. આમાં છે ને મનસુખ વસાવા આજે ગભરાય છે. કેમ કે ચૈતરનો પ્રતિબંધ છે નર્મદા જિલ્લામાં, પેલો કોંગ્રેસનો પ્રતિનિધિ પ્રચાર કરે છે, એટલે એમને એવું થાય છે કે આપણા મત કપાશે. ખ્યાલ આવ્યો? એટલે સરકારને એક વિનંતી કરીએ છીએ કે તમે હજુ સમજો, હું નહીં તો એ લીડ કહેશે ને કે પાંચ લાખના લીડથી અમે જીતીશું, પાંચ લાખના લીડથી હારેલા તો સારું છે એવું કહેજો, અને ખેડૂતોને વેરાહર પૈસા ચૂકવી દે.
કાકા, હવે ચૂંટણી બહિષ્કાર તો કર્યો છે, હવે કદાચ કોઈક સ્થાનિક નેતાઓને વચ્ચે લાવીને આ લોકો તમને સમજાવવાનો પ્રયાસ કરશે અને અંદર અને કદાચ વોટ માંગવા આવશે તો જે તે સમયે નેતાઓ હોય તેમાં રજૂઆત કરેલી છે, કદાચ કદાચ એવું કહો છો કુનિએ ગોચોટા તો આ નેતાઓ.
હા, સારું. હા, અમે હવે તો લેખિત હવે તો લેખિતમાં લઈશું અમે, એમને વાંધોની લેખિતમાં જ લેવાની. હું આ ચોર કંપની હાથે છે ને કોઈ એમને મોઢાને વાતથી કરવાની વાત. હું આ કયો.
આ હતા ઇટોલાના રહીશો. લોકસભાના સાંસદ જે મનસુખ વસાવા છે એમને એમના મત વિસ્તારનું ઇટોલા ગામ ક્યાં આવેલું છે એ ખબર પણ નથી. સુદ્ધા પાંચ જે પાંચ વર્ષ દરમિયાન જે એમને જે એ સત્તા ઉપર હતા પણ ઇટોલા ગામ કયા આવેલું છે એ પણ ખુદ એમને ખબર નથી, એવું ગ્રામ ઇટોલા ગામ લોકોનો આક્ષેપ છે. પોરથી હિતેશ પટેલ સાથે lokmat news channel Vadodara.
વરણામા પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલ ખટંબા નવી નગરીની એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂ વરણામાં પીએસઆઈ વિરમ લાંબરિયા તથા ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામાં પીએસઆઈ વિરમ લાંબરિયા તથા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવી નગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડા એક ઓરડીમાં બહારથી વિદેશી દારૂ મંગાવી વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામા પોલીસે ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ બે હજાર એંસી જેની કિંમત રૂપિયા બે લાખ બે હજાર બસો એંસી તથા લોખંડના પીપ નંગ પાંચ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા બે લાખ પાંચ હજાર ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bootlegger Vipul Chavda Padra police station તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિતના અન્ય કેટલાક પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા હોવાની માહિતી સામે આવી હતી. સયાજીગંજ પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત ખોવાઈ ગયેલ કે પડી ગયેલ મોબાઈલ તેમના મૂળ માલિકોને પરત કર્યા હતા. સયાજીગંજ પોલીસ હદમથક વિસ્તારમાં railway station, bus station, university આવેલ છે. ત્યાં આવતા લોકો વિદ્યાર્થીઓના મોબાઈલ પડી ગયેલ કે પછી ખોવાઈ ગયેલની સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ભીડવાળી જગ્યાઓથી મોબાઈલ ચોર ઈસમો દ્વારા પણ લોકોના મોબાઈલની ચોરી થતી હોય છે, ત્યારે સયાજીગંજ પોલીસે છળકપટથી મોબાઈલ ફોન મેળવેલ હોય તેની વિરુદ્ધ કાર્યવાહી કરી તેમની પાસેથી મોબાઈલ પરત મેળવ્યા હતા.
સયાજીગંજ પોલીસે અંદાજિત છ લાખની ઉપરાંતના મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને ડીસીપી જુલી કોઠિયા તથા એસીપી ડીજે ચાવડાની ઉપસ્થિતિમાં પરત કરવામાં આવ્યા હતા. મોબાઈલ પરત મળતા મોબાઈલ ગુમાવનાર લોકોએ પણ પોલીસની કામગીરી બિરદાવી હતી.
ઘણી ખુશ છું because હું અહીંયા કોલેજમાં જ એમએસ યુનિવર્સિટીથી છું, ફેકલ્ટી ઓફ સાયન્સથી, ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી. એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા. બે મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station, કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કર્યા છે.
કેટલા સમય પહેલા તમારો મોબાઈલ ખોવાયો?
મારો એક્ઝેક્ટ પંદર જાન્યુઆરીએ ફોન મિસિંગ થયો હતો ગર્લ્સ હોસ્ટેલ પાસેથી. એકચ્યુઅલી પાર્કિંગમાં જ હતી મારી સ્કૂટી અને બાય મિસ્ટેક મારી સ્કૂટી પાસે મારો ફોન રહી ગયો છે. અને જેવું મને આમ થયું કે ભાઈ, મારો ફોન મિસિંગ છે અને હું રિટર્ન આવું ને ચેક કરું ત્યાં સુધી મારો ફોન જતો રહ્યો હતો. એટલે પછી અમે ડાયરેક્ટ ઇમિડિયેટલી અહીંયા આવ્યા અને અમે રિપોર્ટ લખાવી અને ટાઈમસર ફરીથી અમે આવતા, ચેક કરતા, રિપોર્ટ માટે પૂછતા કે શું થયું. બટ એ લોકો બી બહુ હેલ્પફુલ હતા, બહુ સારી રીતે કોઓપરેટ કર્યું હતું. દર વખતે વ્યવસ્થિત રીતે આન્સર આપે, આ છે તે છે. એન્ડ જેવો જ ફોન મળ્યો એવો તરત જ તેમને કોલ કરી દીધો હતો. એ ટાઈમે બી મારી એક્ઝામ જ ચાલતી હતી. એન્ડ પછી બી અમે એક બે વાર અહીંયા આવેલા હતા, એટલે જે બી ડિટેલ્સ હોય એ ચોખ્ખી રીતે જણાવી દેતા હતા અને બહુ સારી રીતે કોઓપરેટ કર્યો છે. એન્ડ આજે ગઈકાલે એ લોકોનો કોલ આવી ગયો હતો કે આજે આવી રીતે સમારોહ જેવું મેં બી કરવાનો છે. એન્ડ બસ પહોંચી ગયા.
હા, લોકોને શું અપીલ કરવા માંગો છો? કે રીતે સતર્ક રહેવું?
મારી બધાને રિક્વેસ્ટ છે, જેમ કીધું એમ કે બસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, પબ્લિકની અવર જવર ખાસી એવી રહે છે, ઇવન અમારી એમએસ યુનિવર્સિટી અહીંયા છે. સો અપીલ મારી એવી જ છે કે પ્લીઝ તમે તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું ધ્યાન રાખો and be careful. It's okay in case રિક્ષા ના મળે, ટ્રેન મિસ થઈ જાય, બસ મિસ થઈ જાય, બટ પ્લીઝ તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું, લાઈક આ તો ઠીક છે કે ફોન છે, લેપટોપ કે એવું કંઈ મિસિંગ થઈ જાય તો વધારે પ્રોબ્લેમ થવાનો છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ પિસ્તાલીસ જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ ત્રણ વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.
શિનોરના ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ પર સરપંચના પુત્રએ દંડા વડે હુમલો કર્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે આ ઘટનામાં ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ ઘરે રોઝો ખોલવા જઈ રહ્યા હતા. તે દરમિયાન સરપંચ પુત્રએ લાકડી વડે તેના પર તૂટી પડી હુમલો કર્યો હતો, જેમાં તે ઈજાગ્રસ્ત થતા ખાનગી હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે શિનોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે, જે બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં સરફરાઝ ખાન નિયામત ખાન નકુમ જણાવે છે કે તેમના પત્ની અસ્માબા નકુમ છેલ્લા અઢી વર્ષથી સાંદલી ગ્રામ પંચાયતના સભ્ય તરીકે સેવા આપે છે. તેઓ નવી જૂની ગાડીના લે વેચના ધંધા સાથે ગેરેજ ચલાવે છે. સાંજે પોણા સાત વાગે તેઓ દુકાન બંધ કરીને બાઇક પર ઘરે રોઝો ખોલવા માટે જતા તે દરમિયાન સાંદલી ગ્રામ પંચાયતના ચોરા પાસે બાઇક પહોંચતા જ ગામના સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલનો પુત્ર જયમીન પટેલ પંચાયતના ઓટલા પર બેઠેલો હોય બાઇક આવતા જોઈ હાથમાં લાકડી લઈ જયમીન સરફરાઝ ખાનને હાથમાં ઝપાટ મારી દે છે, જેથી તેઓ બાઇક પરથી પડી જાય છે. ત્યારબાદ જયમીન લાકડી વડે પગ, કમર, ખભા અને કાનના ભાગે માર મારે છે અને ત્યારબાદ તે ત્યાંથી નાસી જાય છે. ઘટના બાદ સ્થાનિક એકત્રિત થયા હતા તથા સરફરાઝ ખાનના પરિવારને જાણ કરી ખાનગી વાહનમાં તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. ઉપરોક્ત મામલે શિનોર પોલીસ મથકમાં જયમીન જયેશ પટેલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક સૂત્રો જણાવે છે કે બંને વચ્ચે અગાઉ જૂની અદાવતને લઈને વાતાવરણ તંગ હતું, જેનું ઉપરાણું લઈને ઘટના ઘટી હોવાનો અંદાજ છે. આ મામલે ફરિયાદ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં વધુ સ્પષ્ટ વિગતો સામે આવશે. ત્રિદિવસીય નવી ભોજન પ્રથા શિબિરનું આયોજન VADODARAના વાકડ સેવા કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્ય યોગ બોર્ડના VADODARA કોઓર્ડિનેટર તેમજ નવી ભોજન પ્રથાના સાધક સુનિલભાઈ પટેલ દ્વારા ત્રિદિવસીય નવી ભોજન પ્રથા શિબિરનું આયોજન VADODARAના વાકડ સેવા કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બસોથી વધુ લોકોએ ભાગ લઈને દવા વગર ખોરાકની પદ્ધતિ બદલીને હઠીલી બીમારીઓ તથા જીવનશૈલી આધારિત રોગોમાંથી મુક્ત થવાની પદ્ધતિનું માર્ગદર્શન મેળવ્યું હતું. નવી ભોજન પ્રથાના પ્રણેતા બી વી ચૌહાણે VADODARAમાં યોજાયેલ નવી ભોજન પદ્ધતિ ત્રિદિવસીય શિબિરમાં ઉપસ્થિત નગરજનોને માર્ગદર્શન આપ્યું હતું. વિદેશમાં મોટી સંખ્યામાં લોકો આ પદ્ધતિ અપનાવીને રોગમુક્ત થઈ રહ્યા છે. એનડીએસ પદ્ધતિમાં આહાર એ જ ઔષધ પ્રમાણે રાંધ્યા વગરના આહારથી પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો મળે છે. સાથે શરીર શુદ્ધ માટે જલનીતિ, સૂત્રનીતિ, વમ સાથે બસ્તીક્રિયા અને ઉપવાસની તાલીમ આપી હતી. એનડીએસ પ્રથામાં ચૂલે ચડેલા કોઈપણ ખોરાક તેમજ ડેરી પ્રોડક્ટ દૈનિક ઉપયોગમાં લેવાને બદલે કુદરતે આપેલા ફળ ફળાદી તેમજ શાકભાજીને રાંધ્યા વિના ભોજન તરીકે લેવા તે પાયાનો સિદ્ધાંત હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમના કહેવા મુજબ રાંધેલા ભોજનને કારણે શરીરમાં કચરો ભેગો થાય છે, જે અનેક રોગોને નોતરે છે. તેના ઉપાય રૂપે દિનચર્યામાં માત્ર ને માત્ર કાચું ભોજન જેમ કે ટામેટાં, કાકડી, ગાજર, બીટ, કોબીજ, મૂળા સહિતના શાકભાજી તેમજ ચીકુ, કેળા, સફરજન, દ્રાક્ષ જેવા ફળો કે તેના રસનો અમર્યાદિત માત્રામાં ઉપયોગ કરાય તો પણ પદ્ધતિ અપનાવનારને સામાન્ય કહી શકાય તેવો રોગ પણ લાગુ પડતો નથી. બીવી ચૌહાણ તેઓ પોતે લાંબી બીમારી અને અશક્તિથી ઘેરાયેલા હતા. આથી તેમણે પોતાની તંદુરસ્તીને જાળવવા પોતાના ઉપર સંશોધન કર્યું અને વર્ષોના સંશોધન પછી તેમને જે જ્ઞાન મેળવ્યું તે નવી ભોજન વ્યવસ્થા. વિવિધ શહેરોમાં તેઓ શિબિરો કરી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે.
આજે VADODARAમાં ત્રણ દિવસની નવી ભોજન પ્રથાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અમારા નવી ભોજન પ્રથાના પ્રણેતા શ્રી બીવી ચૌહાણ સાહેબની હાજરીમાં આ શિબિરનું આયોજન થયું અને સાહેબ છેલ્લા ત્રીસ વર્ષથી પોતાની જાત ઉપર પ્રયોગ કરીને સાબિત કર્યું છે કે કોઈપણ જાતની બીમારીમાં ખોરાક જ એ મુખ્ય એક જવાબદાર છે એ બીમારી થવા માટે, અને એમાં જો ફેરફાર કરવામાં આવે તો આપણને ખૂબ જ ચમત્કારિક ફાયદા દરેક રોગોમાં મળી રહ્યા છે. તો આજે કબજિયાતથી લઈને કેન્સર સુધીની દરેક બીમારીના પેશન્ટોને આખી દુનિયામાં લાખો કરોડો લોકો આ અપનાવી રહ્યા છે અને આ બીમારીઓમાં ફાયદા મેળવી રહ્યા છે. આ બીમારીમાં આપણને દરેક આ બીમારીઓમાં જે જવાબદાર જે પરિબળો જે છે એ ભોજનમાં ફેરફાર કરવાથી બહુ સરળતાથી એ કાબૂમાં આવે છે અને એની અસર મળે છે આપણને. તો આપણે જે ભોજન લઈએ છીએ એ ભોજનને જ્યારે આપણે રાંધીએ છીએ તો એમાંના વિટામિનને પોષક તત્વો નષ્ટ થઈ જાય છે. તો અમારા ચૌહાણ સાહેબે આ ઉપર સંશોધન કરી અને છેલ્લા ત્રીસ વર્ષથી કાચું ખાવાનું, કાચું તે સાચું એ સૂત્ર આપ્યું અને એનાથી ખૂબ જ બધા આ રીતે ફાયદા લોકોને થઈ રહ્યા છે. મારું નામ સુનિલ પટેલ, હું નવી ભોજન પ્રથા પ્રચારક VADODARAથી અમે સેન્ટર ચલાવીએ છીએ અને GUJARAT રાજ્ય યોગ બોર્ડમાં કોઓર્ડિનેટર તરીકે કામ કરું.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ઇટોલા ગામમાં લોકસભા ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા હતા. જમીન સંપાદન પ્રક્રિયાના વળતર મામલે ખેડૂતોને અન્યાય થયો હોવાની લાગણી હતી. VADODARAમાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં એસી હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. હાલ એકસો પચીસ જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની સુવિધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું.
એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે થયેલી મારામારી બાબતે એબીવીપી દ્વારા ડીનને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. સાધલીમાં જૂની અદાવતમાં મહિલા સરપંચના પુત્રએ મહિલા સભ્યના પતિને લાકડીઓના ફટકા માર્યા હતા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો હતો. પોલીસે હુમલાખોરની શોધખોળ હાથ ધરી છે. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.